આંગણવાડીની તમામ બહેનોનું ફરી એક વખત હાર્દિક સ્વાગત છે એક નવા જ વિડીયોની અંદર. આપણે આજે વાત કરીશું કે ભાઈ આંગણવાડી ભરતીની તો પછી વાત કરીએ, પેલા આંગણવાડી પગાર વધારાની જો વાત કરીએ મિત્રો, તો આંગણવાડી પગાર વધારો છે એ આ ભરતી મિત્રો જે પણ થઈ એના બધા બહેનોને પણ લાગુ પડશે પડશે અને પડશે, કારણ કે ભાઈ આંગણવાડી તો કંઈ નોખી નોખી હોતી નથી. એક્ઝામ્પલ તરીકે કોઈ કોન્સ્ટેબલમાં છે, એ કોન્સ્ટેબલ પણ સેમ જ કે શું કહેવાય કે હાલો એસઆરપીએફમાં, તો એસઆરપીએફમાં કોઈને દસ હજાર રૂપિયા પગાર મળતો હોય તો બીજા એસઆરપીએફમાં પણ દસ હજાર રૂપિયા જ મળે ને, એક કોઈને એક લાખ ને એકને એક હજાર એવું તો નથી. એટલે અહીંયા આંગણવાડી બહેનોનો પગાર તો વધવાનો જ છે, પાંચ મહિનાનો એક સાથે પગાર મળશે. બધા બહેનો એમ વિચારે કે આ જે પણ પગાર અમને મળે છે એ વધારો થયો એ નથી મળતો ને પાંચ મહિનાનો એક સાથે મળશે યાર, સાચી વાત છે એટલે તમને જણાવું છું. હવે કઈ રીતે મળશે એની પણ વાત કરીએ, કારણ કે હાલ અત્યારે હાઈકોર્ટમાં છે ચુકાદો ફરી કરવામાં આવેલો છે, અપીલ કરેલી છે ઘણા બહેનોએ કે અમને પગાર છે વધતો નથી. તમે ભલે કીધું હોય કે ભાઈ પગાર વધારો તમને લાગુ થઈ ગયો છે પરંતુ મળતો નથી, તો આંગણવાડી બહેનો એ છે હવે ફાઇનલી નવો પગાર જે પણ વધ્યો છે એ મળશે. હવે કેટલો પગાર મળવાનો છે એની જો હું વાત કરી દઈશ એ પહેલાં એક ન્યૂઝપેપરનું કટિંગ પણ તમને જણાવી દઉં, ઓલમોસ્ટ એક વિડીયોમાં મેં જણાવેલું પણ છે. પણ જો હજુ સુધી તમે જીપી ઓફિશિયલ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ નથી કરીને યાર, તો ચેનલ અત્યારે સબસ્ક્રાઇબ કરી બેલ નોટિફિકેશન ઓન રાખજો કે જેથી કરી આવી તમામ અપડેટ અમે સૌથી પહેલાં છે તમારા સુધી પહોંચાડતા રહીએ. તો તમામ બહેનોને પહેલાં તમારે એક વસ્તુ મેં ઓલમોસ્ટ જણાવેલી છે જાણો, પછી મારે એક બીજી માહિતી પણ આપવી જ છે તમને આજે. તો એમાં શું છે કે ભાઈ દરેક આંગણવાડી વર્કર અને હેલ્પર છે ને છ માસના પગાર છે એમાં વધારો કરવામાં આવેલ છે એક સાથે. હવે તમે હમણાં કીધું કે પાંચ મહિનાના, હવે અહીંયા છ મહિના, એટલે ભાઈ છ મહિના કઈ રીતે? કારણ કે જે પણ બહેનોને સપ્ટેમ્બર માસની અંદર છે પગાર વધારાનો લાભ થઈ ગયો છે એને પાંચ મહિનાનો પગાર એક સાથે મળશે અને જેને નથી થયો ને એને છ મહિનાનો પગાર એક સાથે મળશે. તમે યાર આ વિડીયો છેલ્લે સુધી જો તો આખી વાત તમે સમજી શકો. એટલે એરિયર સાથે ચૂકવવાનો આદેશ કરેલો છે ગુજરાત હાઈકોર્ટમાં છે સીમાચિહ્ન ચુકાદાની મિત્રો રાજ્ય જે પણ મિત્રો પહેલા તો હાઈકોર્ટે મિત્રો ઓફિશિયલી અત્યારે આ આદેશ આપી દીધેલો છે, એ મિત્રો તમે જોઈ શકો છો આખો ન્યૂઝપેપરની માહિતી. હવે મારે એક કે પણ હાઈકોર્ટ દ્વારા મિત્રો અહીંયા આ એક માહિતી તો ઓફિશિયલી મિત્રો ન્યૂઝપેપરમાં આવેલી છે, પરંતુ હાઈકોર્ટ દ્વારા શું પીડીએફ સોરી મિત્રો નોટિફિકેશન શું જાહેર કરેલી છે એની પીડીએફ અમારી પાસે આવી ગઈ છે મિત્રો. આખી મિત્રો લગભગ ત્રણ પેજની પીડીએફ છે. એમાં મિત્રો પહેલા હાઈકોર્ટે ક્યારે શું જાહેર કરેલું હતું, પછી એ ન લાગુ થયું મિત્રો એ બીજા પેજની અંદર આપેલું છે અને ફરી એ લાગુ થઈ જાય એ ત્રીજા પેજમાં આપેલું છે. તો આ પ્રમાણે મિત્રો એક ત્રણ પેજની નાની એવી પીડીએફ છે અમારી પાસે. પીડીએફ તમને આપવાની જ નથી થતી, કારણ કે તમે યાર એક તો પહેલાં તો ચેનલ સબસ્ક્રાઈબ નથી કરતા, વિડીયો બનાવ્યો તેમાં લાઇક નથી કરતા. જો મિત્રો આ વિડીયોના માધ્યમથી છે એ આપણી ચેનલ પર લગભગ વધીને ફક્ત ને ફક્ત પાંચસો બહેનો જોડાશે, એટલે કે પાંચસો ચેનલ બહેનો છે એ પાંચસો આ ચેનલને સબસ્ક્રાઈબ કરશે પાંચસો બહેનો, એટલે મિત્રો એ આખી પીડીએફ છે એક્ઝામ મિત્રો તમને ફ્રીમાં આપીશું, એના ઉપર ફૂલ ડિટેલનો વિડીયો પણ બનાવી દઈશું. તો બને એટલો સપોર્ટ કરો તો ભાઈ અમે પણ તમને સપોર્ટ કરીને ફાઇનલી આપી દઈશું. બાકી જો તમને કેટલો કેટલો પગાર મળશે તો જે પણ વર્કર્સ છે એના ભાઈ ફિક્સ ફાઇનલ ચોવીસ હજાર આઠસો રૂપિયા જે પણ પગાર વધારો થયો છે એ જ મળવાનો છે. એમાં એક રૂપિયો હેઠો પણ નહીં મળે ને એક રૂપિયો તમને ચોવીસ હજાર સાતસો નવ્વાણું પણ નહીં મળે અને ચોવીસ હજાર આઠસો ને એક પણ નહીં મળે. ફિક્સ ચોવીસ હજાર આઠસો એટલે એટલો જ મળશે. પછી એમાં મિત્રો જો કંઈ સુધારો વધારો થાય તોની વાત અલગ છે, બાકી અત્યારે જે પણ ફાઇનલ માહિતી આવેલી છે એટલો જ તમને પગાર મળશે. અને જે પણ હેલ્પ વર્કર છે એને ફિક્સ ફાઇનલ વીસ હજાર ત્રણસો રૂપિયા તો એટલો જ પગાર મળશે, એમાં એને પણ કંઈ વધારો સુધારો નથી થવાનો. આ વાત તો ધ્યાન રાખજો. ચેનલ પર ન હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરજો. પાંચસો સબસ્ક્રાઈબનું મેં કીધું છે, બસ જેવા પાંચસો સબસ્ક્રાઈબ પૂરા થાય એટલે આખી નોટિફિકેશન હું તમને આપી દઈશ, પીડીએફ ત્રણ પેજની છે આપી દઈશ. બાકી મિત્રો પીડીએફ તમને કોઈ પણ જો આપે તો તમારે મને કેવું, કારણ કે ઓલમોસ્ટ ઘણાને તો ખબર નથી ને ખોટે ખોટા મૂકવા માંડે કે ભાઈ આંગણવાડી પગાર વધારો છ મહિનાનો પગાર, એ દસ મહિનાનો પગાર. એટલે ભાઈ એવું કંઈ નથી, છ મહિનાનો પગાર મળશે એ વાત ફાઇનલ છે. પીડીએફ તમે જોશો એટલે તમને ખબર પડી જશે. તો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આ વિડીયોને પહેલાં તો એક લાઇક કરી દેજો કે જેથી કરી એ પીડીએફ ક્યારેક જો મન થાય તો ફ્રીમાં પણ તમને આપી દઈએ. તો મળીશું ફરી એક વખત નવા વીડિયો અંદર. જય હિન્દ, જય ભારત.